નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટોટલ કિસાન ખબરમાં. આજે ખેડૂતો અને સામાન્ય જનતા માટે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવ્યા છે. સરકારના મોટા નિર્ણયો અને નવી ચેતવણીઓ વિશે ફટાફટ જાણી લેજો મિત્રો. પહેલા મોટા સમાચાર, રાજ્યના છપ્પન લાખ રેશન કાર્ડ ધારકોને નોટિસ. જીએસટી કે જમીન હશે તો અનાજ બંધ થઈ શકે છે. બીજા સમાચાર, ખેતરમાં ઝટકા ફેન્સિંગ માટે હવે પંદર દિવસમાં મંજૂરી, નવી ઓનલાઈન સિસ્ટમ જાહેર. ત્રીજા સમાચાર, ટ્રાફિક નિયમોમાં મોટો ફેરફાર, આજથી આઠ મહાનગરોમાં એઆઈ કેમેરા દ્વારા દંડ શરૂ. અને ખાસ, કચ્છના રણમાં ખેડૂતે કરી બતાવ્યો ચમત્કાર, રણમાં કેસરની ખેતી જોઈ લોકો થયા હેરાન. તો ચાલો મિત્રો, આ તમામે તમામ સમાચાર વિગતવાર જાણીએ. વિડીયોને છેલ્લે સુધી જોજો અને આપણી ચેનલ ટોટલ કિસાન ખબરને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ખેડૂતો માટે સૌથી રાહતના સમાચારથી શરૂઆત કરીએ. હવે ખેતરમાં રોજ અને ભૂંડના ત્રાસથી મુક્તિ મેળવવી સરળ બનશે. ગાંધીનગરથી કૃષિ વિભાગે મહત્વની જાહેરાત કરી છે કે સોલાર ઝટકા ફેન્સિંગની સબસિડી પ્રક્રિયા હવે સંપૂર્ણ ઓનલાઈન અને ફેસલેસ કરી દેવામાં આવી છે. જે ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ પર આજથી અરજી કરશે, તેમને માત્ર પંદર દિવસમાં મંજૂરી મળી જશે. હવે અધિકારીના સ્થળ નિરીક્ષણની રાહ જોવી નહીં પડે. માત્ર જીપીએસ ફોટા અપલોડ કરવાથી સબસિડી જમા કરવાની જોગવાઈ વિચારાઈ છે. ત્યાર પછીના સમાચાર ખેતીમાં નવી ટેકનોલોજી વિશે છે. મજૂરોની અછતને પહોંચી વળવા માટે ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના દસ મોટા તાલુકાઓમાં કિસાન ડ્રોન સુવિધા કેન્દ્રો શરૂ કર્યા છે. હવે ખેડૂતો ઓનલાઈન બુકિંગ કરાવીને પોતાના ખેતરમાં નેનો યુરિયા કે દવાનો છંટકાવ ડ્રોન દ્વારા કરાવી શકશે. આનાથી આગામી રવિ પાકમાં સમય અને દવા બંનેની બચત થશે. હવે પાણી અને સિંચાઈના સમાચાર જોઈએ. રવિ પાકના પિયત માટે ખેડૂતો જેની રાહ જોઈ રહ્યા હતા તે સમાચાર આવી ગયા છે. સરદાર સરોવર નર્મદા નિગમે આજથી સૌરાષ્ટ્ર અને કચ્છની બ્રાન્ચ કેનાલોમાં પાણી છોડવાનું નવું શેડ્યુલ જાહેર કર્યું છે. છેવાડાના ગામો સુધી પાણી પહોંચે તે માટે આજથી રોટેશન પદ્ધતિ કડક રીતે લાગુ કરવામાં આવશે. નિગમે ખેડૂતોને પાણીની ચોરી રોકવા અને કેનાલને નુકસાન ન પહોંચાડવા અપીલ કરી છે. મિત્રો, હવે સાવધાન થઈ જજો, કારણ કે રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર છે. રાજ્ય સરકાર દ્વારા છપ્પન લાખ રેશન કાર્ડ ધારકોને નોટિસ ફટકારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જો તમારા નામે જીએસટી નંબર છે અથવા તમે નિયમ કરતાં વધારે જમીન કે મિલકત ધરાવો છો, તો તમારું મફત અનાજ બંધ થઈ શકે છે. સરકારનો હેતુ છે કે અનાજ માત્ર ગરીબોને જ મળે, તેથી આર્થિક રીતે સદ્ધર લોકોના નામ કમી થઈ શકે છે અથવા કાર્ડ રદ થઈ શકે છે.
હવામાન અંગેના સમાચાર જોઈએ તો આગામી ચાર દિવસ માવઠાની કોઈ શક્યતા નથી, જે રાહતની વાત છે. પરંતુ ખેડૂત મિત્રો, ખાસ ધ્યાન આપજો, હવે વહેલી સવારે ભારે ઝાકળ પડવાની શરૂઆત થઈ છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ જીરું અને ધાણા પકવતા ખેડૂતોએ સાવચેત રહેવું પડશે, કારણ કે વધુ પડતું ઝાકળ ફૂગજન્ય રોગોને આમંત્રણ આપી શકે છે. હવે સામાન્ય જનતા માટે ખૂબ અગત્યના સમાચાર. ગુજરાતના આઠ મહાનગરપાલિકા વિસ્તારોમાં આજથી ટ્રાફિક નિયમન માટે એઆઈ કેમેરા સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. હવે હેલ્મેટ વગર વાહન ચલાવવું, ચાલુ વાહને ફોન પર વાત કરવી કે સીટ બેલ્ટ ન પહેરવો સીધો કેમેરામાં પકડાશે અને મેમો ઘરે આવશે. રાત્રે પણ આ કેમેરા કામ કરશે, તેથી દંડથી બચવા ટ્રાફિક નિયમોનું પાલન કરજો. ત્યારબાદ એક ચેતવણી. વોટ્સએપ પર આવતા લગ્નની કંકોત્રીના મેસેજથી સાવધાન રહેજો. સાયબર ક્રાઇમ બ્રાન્ચે જણાવ્યું છે કે હાલ લગ્નસરાની સિઝનમાં અજાણ્યા નંબર પરથી ડિજિટલ કંકોત્રીની ફાઇલો મોકલવામાં આવે છે. આ ફાઇલ ડાઉનલોડ કરતાની સાથે જ મોબાઈલ હેક થઈ જાય છે અને બેંક ખાતા ખાલી થઈ જાય છે. એટલે અજાણ્યા નંબર પરથી આવતી કોઈપણ ફાઇલ ખોલવી નહીં. વાહન વ્યવહારના સમાચાર જોઈએ તો ઓટો રિક્ષા અને ટેક્સીનું ભાડું વધી શકે છે. સીએનજીના ભાવ વધતા યુનિયને ભાડા વધારાની માગણી કરી છે અને આજે ગાંધીનગરમાં મંત્રી સાથે બેઠક યોજાઈ રહી છે. જો માગણી સ્વીકારાશે તો મિનિમમ ભાડામાં બેથી ત્રણ રૂપિયાનો વધારો થઈ શકે છે. બીજી તરફ શાળાઓ માટે એડવાઇઝરી જાહેર થઈ છે, કારણ કે બાળકોમાં શરદી ખાંસીના કેસ વધ્યા છે. જો બાળક બીમાર હોય તો તેને શાળાએ ન મોકલવા વાલીઓની અપીલ કરવામાં આવી છે. અને છેલ્લે જોઈએ આજનો સૌથી વાયરલ અને ચમત્કારિક કિસ્સો. શું તમે ક્યારેય વિચાર્યું છે કે કચ્છના રણમાં કેસર ઉગી શકે? જી હા, કચ્છના એક ખેડૂતે એરોપોનિક્સ એટલે કે માટી વગરની ખેતી અને કોલ્ડ રૂમ ટેકનોલોજીથી રણમાં કેસર ઉગાડવાનો ચમત્કાર કર્યો છે. આજે તેમના ખેતરે કેસરના ફૂલો ખીલેલા જોવા મળ્યા હતા. સામાન્ય રીતે કાશ્મીરમાં થતું કેસર હવે કચ્છમાં પણ સફળતાપૂર્વક ઉગાડવામાં આવ્યું છે, જે ગુજરાતના ખેડૂતો માટે ગૌરવની વાત છે. તો મિત્રો, આ હતા આજના ખેડૂતો અને સામાન્ય જનતા માટેના સુપરફાસ્ટ અને મોટા સમાચાર. આશા રાખું છું કે તમને આ માહિતી ઉપયોગી લાગી હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇકનું બટન દબાવી દેજો અને આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રો અને વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો. રોજ આવી જ માહિતી મેળવવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો Total Kisan Khabar. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.